થોડાક દિવસ પહેલા ગોંડલના રીબડાના યુવાન અમિત ખૂંટ દ્વારા પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું અને તેના ઘેરા પડઘા પડ્યા હતા. એક સુસાઇડ not મળી આવી હતી અને આ સુસાઇડ નોટમાં અનિરુદ્ઘસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાનું નામ સામે આવી રહ્યું છે. આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. જો કે અનિરુદ્ઘસિંહ જાડેજાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું અને તેમણે આ ઘટના પાછળ જયરાજસિંહ જાડેજાએ તેમને ફસાવવા માટે આખું તરકટ રચ્યું હોય તે પ્રકારના આરોપો કર્યા હતા ને તેમણે આ ઘટનામાં પોતાનો પક્ષ મૂકતા જણાવ્યું કે તેઓ દ્વારા કોઈ પણ પ્રકારની આ પ્રવૃત્તિ કરવામાં નથી આવી. તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે આજે અનિરુદ્ઘસિંહ જાડેજાના સમર્થનમાં મોટી સંખ્યામાં રીબડા ગામના લોકો છે તે રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા, જેમાં ક્ષત્રિય સમાજના આંદોલન સમયે ચર્ચાનું કેન્દ્ર બનેલા પીટી જાડેજા પણ મેદાને આવ્યા હતા. તેમણે અનિરુદ્ઘસિંહ જાડેજાનું સમર્થન કરતા શું વાત કરી છે તે સાંભળ્યું.
કહેશો, આજે એક રેલીનું આયોજન?
જય માતાજી. અત્રે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો, યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લામાંથી ખાલી આવ્યા છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ જે ગુનો દાખલ થયો એ ગુનામાં તટસ્થ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે. હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કંઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી. હજી ઓલા ભાઈ યુવતીનું પણ દુષ્કર્મનું જે મેડિકલ ચેકઅપ ને એ થવું જોઈએ, એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી, પણ એની હજી એક ખોટી ફરિયાદ કરી છે, સાચી ફરિયાદ કરી છે, એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ભરોસો રાખવો જોઈએ. પોલીસ ઉપર માછલા ધોવાનો કોઈ મતલબ નથી. પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. ભૂતકાળમાં હતો, આજે પણ છે અને દરેકને પણ હોવો જોઈએ. એટલે આજે અમે આવેદનપત્ર એ હેતુથી આપી છે, તપાસ કરો, ગુનેગાર હોય તો 100% સજા થવી જ જોઈએ. અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો. ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો. તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જ્યારે એના રિપોર્ટ જાહેર કરે, યુવતીનું પણ દુષ્કર્મ વિશેનું અથવા સામે અનિરુદ્ધસિંહ પર ફરિયાદ જે થઈ છે એ ફરિયાદમાં પણ તપાસ કરે. સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટમાં અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે. મેં વાંચી નથી પણ મીડિયા મારફત મેં વાંચી છે. તો એમાં પણ જો એમના હસ્તાક્ષર હશે અને હશે તો એના પણ ઘણા બધા કારણો હશે. એને આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કર્યું હોય તો એને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ છું. અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે, આવું પગલું જ ન ભરે. આવું પગલું ભરવાનું કારણ પણ હોઈ શકે, પણ આપણે તો એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે હોય, પણ આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એવી ક્ષત્રિય સમાજની માગણી છે. અને ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે અનિરુદ્ધસિંહભાઈ અને 18 વર્ણ અત્યારે આવેલા છે. મેમણ સમાજ, મુસ્લિમ સમાજ એ પણ હજુ સામે દલિત સમાજ, તમામ 18 વર્ણમાં તમામ આવી ગયા. આ ખાલી એક ક્ષત્રિયોની ઓલી નથી, આ રેલી નથી, આ આંદોલન નથી, માત્ર આવેદન પત્ર કલેક્ટર સાહેબને આપવાનું છે અને એને પણ તમારી સમક્ષ જે વિનંતી કરી વિનંતી કરવાની છે. જય માતાજી.
આપે સાંભળ્યા, આ હતા પીટી જાડેજા. તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. અનિરુદ્ઘસિંહ જાડેજાનું તેમણે સમર્થન કર્યું છે અને મોટી સંખ્યામાં રીબડાના લોકો આજે રાજકોટના રસ્તા પર ઉતરી આવ્યા છે. તેમણે માંગ કરી છે કે અનિરુદ્ઘસિંહ જાડેજાને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે, તેમના પરિવારને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ મામલામાં પોલીસ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરે અને જો કોઈ પણ આ કૃત્યમાં સંડોવાયેલો હોય તેની સામે કડક કાર્યવાહી કરે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.